આ દુનિયામાં કેટલાક એવા ખતરનાક પુલ પણ છે જેને મજૂરોએ પોતાના જીવ જોખમમાં મૂકીને બનાવ્યો તો છે, પરંતુ આ પુલને પાર કરવો મોતને આમંત્રણ આપવા સમાન સાબિત થાય છે. નંબર એક પર છે ઝાંગ જિયાજી કાચનો બ્રિજ, ચીનમાં. ચીનમાં બનેલો બ્રેવમેન પુલ દુનિયાનો સૌથી ખતરનાક પુલ કહેવાય છે. આ પુલ કાચનો બનેલો છે અને ત્રણસો મીટરની ઊંચાઈએ બે ટેકરીઓ વચ્ચે બાંધવામાં આવ્યો છે. આ પુલ તેની ઊંચાઈ અને સંપૂર્ણ રીતે કાચનો બનેલો હોવાને કારણે ઘણો ડરામણો છે. આ પુલ પાર કરવા માટે પ્રવાસીઓ પાસેથી અંદાજે ચૌદસો રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. અને નંબર બે પર છે હુસેની હેંગિંગ પુલ. મિત્રો, પાકિસ્તાનની હુંઝા નદીને પાર કરવા માટે હુસેની હેંગિંગ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેને હાલમાં વિશ્વનો સૌથી ખતરનાક પુલ માનવામાં આવે છે. વાસ્તવમાં આ પુલ લોખંડના વાયર અને લાકડાના થાંભલાઓની મદદથી બનાવવામાં આવ્યો છે, જે વીતતા સમયની સાથે ઘણો જૂનો અને નબળો બની ગયો છે. અને નંબર ત્રણ પર છે લોંગ જિયાંગ સસ્પેન્શન પુલ. મિત્રો, લોંગ જિયાંગ સસ્પેન્શન બ્રિજ ચીનના બાયોશાન અને તેંગચોંગ શહેરોને જોડવા માટે બનાવવામાં આવ્યો હતો, જેને એશિયાનો સૌથી ઊંચો સસ્પેન્શન બ્રિજ માનવામાં આવતો હતો અને તેને બનાવવા માટે લગભગ પાંચ વર્ષ લાગ્યા હતા. આ પુલ ખૂબ જ ખતરનાક લાગે છે, જ્યારે તેના પર ચાલતી વખતે આસપાસની ખીણો અને નીચે વહેતી નદી સ્પષ્ટ દેખાય છે. અને નંબર ચાર પર છે લોંગ કોવી સ્કાય બ્રિજ. મિત્રો, મલેશિયામાં આવેલો લોંગ કોવી સ્કાય બ્રિજ પર્યટનોને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવ્યો હતો, કારણ કે આ પુલ ગાઢ જંગલની ઉપર એક ટેકરી પર બનાવવામાં આવ્યો છે. લોંગ કોવી સ્કાય બ્રિજની કુલ લંબાઈ ચારસો ફૂટ છે, જેની ઉપર ઊભા રહીને મલેશિયાનો ખૂબસૂરત નજારો દેખાય છે. જોકે આ પુલની હાલત અત્યંત જર્જરિત થઈ ગઈ છે, જેના કારણે તેના પર ચાલવું ખૂબ જ જોખમી અને જીવલેણ માનવામાં આવે છે. આટલું જ નહીં, આ બ્રિજને ખરાબ સ્થિતિના કારણે ઘણી વખત બંધ કરવામાં આવ્યો છે. અને નંબર પાંચ પર છે એશીમા ઓહશી બ્રિજ. જાપાનમાં હાજર એશીમા ઓહશી બ્રિજ પોતાનામાં જ ખૂબ જ અદ્ભુત છે, જેને દૂરથી જોવામાં આવે તો એવું લાગે છે કે આ પુલ જમીનથી આકાશ તરફ જઈ રહ્યો છે. વાસ્તવમાં આ બ્રિજ ઢાળ પર બનેલો છે, જેના કારણે તે વિચિત્ર અને ડરામણો લાગે છે, જ્યારે આ પુલ પર વાહન ચલાવવું ખૂબ જ જોખમી માનવામાં આવે છે. અને નંબર છ પર છે ટ્રિફ્ટ બ્રિજ. મિત્રો, સ્વિટ્ઝરલેન્ડમાં આવેલો ટ્રિફ્ટ બ્રિજ બે ગ્લેશિયરને જોડવાનું કામ કરે છે, જેની કુલ લંબાઈ પાંચસો અઠ્ઠાવન ફૂટ છે અને આ બ્રિજ દરિયાની સપાટીથી ત્રણસો અઠ્યાવીસ ફૂટની ઊંચાઈએ બાંધવામાં આવ્યો છે. આ પુલને પાર કરવો તમારા જીવનને જોખમમાં મૂકવાથી ઓછું નથી, કારણ કે આ એક ખૂબ જ પાતળો પુલ છે. અને નંબર સાત પર છે કેરિક એ રોડ રોપ બ્રિજ. ઉત્તરી આયર્લેન્ડમાં ટેકરીના એક ભાગને બીજા સાથે જોડવા માટે કેરિક એ રોડ રોપ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેની નીચે એક નદી પણ વહે છે. આ પુલ નદીથી ત્રીસ મીટરની ઊંચાઈ પર આવેલો છે, જ્યારે તેની કુલ લંબાઈ છાસઠ ફૂટ છે. આ પુલ પ્રવાસીઓ માટે ખૂબ જ પ્રખ્યાત છે. અને નંબર આઠ પર છે ડિસેપ્શન પાસ બ્રિજ. મિત્રો, અમેરિકાના વોશિંગ્ટન શહેરમાં બનેલો ડિસેપ્શન પાસ બ્રિજ જમીનથી એકસો એંસી ફૂટની ઊંચાઈએ બાંધવામાં આવ્યો છે, જે વિહેડબે દ્વીપ અને ફિડાલ્ગો દ્વીપને જોડે છે. આ પુલ જેટલો સુંદર લાગે છે, તે પાર કરવો તેટલો જ વધુ જોખમી માનવામાં આવે છે. અને નંબર નવ પર છે ઘાસાનો લટકતો પુલ.
મિત્રો, નેપાળમાં ઘાસા નામનું એક નાનકડું ગામ છે, જે ઊંચા પહાડોની વચ્ચે આવેલું છે. આવી સ્થિતિમાં આ ગામને મુખ્ય શહેર સાથે જોડવા માટે બે પર્વતોની વચ્ચે ઘાસાનો લટકતો પુલ બનાવવામાં આવ્યો છે, જે ખૂબ જ પાતળો અને સાંકડો છે. આ પુલ એટલો હલકો છે કે જો જોરદાર પવન હોય ત્યારે પણ તે હલવા લાગે છે. આવી સ્થિતિમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ તેના પર ચાલે છે તો વ્યક્તિનું જીવન થંભી જાય છે.